વલસાડ જિલ્લાની બે ગ્રામ પંચાયતના સરપંચો અને એક ઉપસરપંચને પદ પરથી દૂર કરાયા. પારડીના પરિયાના મહિલા સરપંચ ડિમ્પલ પટેલને હોદ્દા પરથી દૂર કરાયા. ઉમરગામની સોળસુંબા ગ્રામ પંચાયતના સરપંચ બળદેવ સુરતી અને ઉપસરપંચ અમિત પટેલ પણ હોદ્દા પરથી દૂર કરાયા. પરિયાના મહિલા સરપંચ સામે તળાવને ઊંડું કરવાના કામમાં ભ્રષ્ટાચારના હતા આરોપ. સોળસુંબામાં સરપંચ અને ઉપસરપંચ દ્વારા ગૌચર જમીન પર દુકાનો બાંધી દેવાના હતા આક્ષેપ. બંને કેસમાં ફેર સુનાવણીમાં પણ ડીડીઓએ હોદ્દા પરથી દૂર કરવાના કર્યા હતા આદેશ. ડીડીઓના આદેશથી જિલ્લાના રાજકારણમાં ખળભળાટ.
જે ફરિયાદો આવે છે મુખ્યત્વે સરપંચ કે ઉપસરપંચ કે આપણા જો સભ્યો હોય છે એમને ત્યાં ગેરરીતિ કરી હોય કે નાણાકીય ઉચાપત કરી હોય કે એવા કિસ્સોમાં આપણે એક સાંભળતા હોઈએ છીએ. આમાં અલગ અલગ કાયદાઓ છે, અલગ અલગ નિયમો છે, ખાસ કરીને કલમ ત્રીસ, સત્તાવન અને ઓગણસાઠ, એમાં આપણે કાર્યવાહી કરતા હોઈએ છીએ. ઘણા બધા પ્રકરણો અમે મળેલા હતા, એમાં તપાસ પછી અમારે ટીડીઓના રિપોર્ટના આધારે અમે નોટિસ આપી અને એમને સુનાવણીની તક આપી, અમે નિર્ણય લેતા હોઈએ છીએ. હમણાં ગયા સમયમાં અમે પરિયા સરપંચ ઉપર, પછી સોળસુંબામાં અમે ફરી પુનર્સુનાવણી કરી હતી. એવી રીતે ત્રણ ચાર સુનાવણી અમારી થઈ હતી. બે ત્રણમાં અમે ડિસિઝન આપ્યા છે અને મોસ્ટ ઓફમાં જેમાં સાબિત થઈ જતું હોય છે એમાં અમે પદ પર દૂર કરવાથી કે બરતરફ કરવાનું અમે ડિસિઝન લેતા હોઈએ છીએ. રિસેન્ટમાં પરિયા સરપંચ ઉપર અમે કાર્યવાહી કરી હતી. ત્યાંથી એ લોકો ઉપર વિકાસ કમિશનર ઓફિસમાં એમની અપીલ સુનાવણી થાય છે. અપીલમાં સ્ટે આપીને પુનર્સુનાવણી માટે એક ડિસિઝન કર્યું હતું એક બે પોઈન્ટ્સના આધારે. તો એના આધારે અમે ફરી પુનર્સુનાવણી કરી, ફરી બરતરફ કરીને ડિસિઝન કમ્યુનિકેટ કર્યું છે. એ પાછી એ લોકો જોઈએ તો અપીલમાં જઈ શકે છે. સિમિલર વેમાં સોળસુંબામાં તત્કાલીન સરપંચ અને ઉપસરપંચ ઉપર એક એમનું ફરિયાદ હતી, જે તે વખતે જિલ્લા પંચાયતથી એમને ત્યારે બરતરફ કરવામાં આવેલા હતા. પછી વિકાસ કમિશનર ઓફિસથી એમને હાલ પૂરતું સ્ટે આપી અને ફરી સુનાવણીમાં એ લોકો આઠ નવ પોઈન્ટ્સ કાઢ્યા હતા. લાઈક પોઈન્ટ્સ ઓફ પ્રોસિજર હોય છે, પોઈન્ટ ઓફ ફેક્ટ હોય છે કે પોઈન્ટ ઓફ નેચરલ જસ્ટિસ હોય છે કે કઈ રીતે સુનાવણી તક આપી, કઈ કઈ વસ્તુનું અવલોકન કરીને ફરી ડિસિઝન લેવાનું. તો એના આધારે અમે બધી જ વસ્તુઓની પછી અવલોકન, પાછો પુનર્અવલોકન કર્યું, ફરી પુનઃ સુનાવણીની તક આપી, પછી પાછા એમના પાછા જવાબ લીધા, સુનાવણી લીધી અને ફરી એક ડિસિઝન જો છે એમને બરતરફ કરવાનું એ લીધું અને કમ્યુનિકેટ કર્યું છે. એ લોકો જોઈએ તો પાછા વિકાસ કમિશનર ઓફિસમાં એમાં અપીલ માટે જઈ શકે છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.